ભારતી સિંહને થોડા દિવસો પહેલા પિત્તાશયની પથરીને કારણે હોસ્પિટલમાં દાખલ કરવી પડી હતી, પરંતુ હવે તે ઘરે પરત ફરી છે. તો ભારતી સિંહે તેના નવા YOUTUBE વિડીયોમાં આ માહિતી આપી. વિડીયોમાં તેને ઘરે પરત ફરવાની ખુશી વ્યક્ત કરી છે. તેના પુત્ર ગોલાને મળવાની વાત પણ કરી છે. હાલમાં જ એક વિડીયો શેર કરીને ભારતીએ પોતાની હોસ્પિટલની સફર વિશે જણાવ્યું હતું. આ સમય દરમિયાન તે તેના 2.5 વર્ષના પુત્ર ગોલાથી દૂર રહીને ખૂબ જ ભાવુક દેખાઈ હતી. એટલું જ નહીં, ડિસ્ચાર્જના એક દિવસ પછી તેણે રિયાલિટી શો ડાન્સ દીવાને 4નું શૂટિંગ પણ શરૂ કર્યું છે. ભારતી સોમવારે શોનું શૂટિંગ કરતી જોવા મળી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.